નડિયાદ જીઆઈડીસી ખાતે નસાકારક કેમિકલ પાવડર બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે કેમિકલ પાવડરનો ઉપયોગ નશાકારક ડુપ્લિકેટ તાળી બનાવવામાં થતો હોવાનો ઘટસ્ફોટ થયો છે નડિયાદના બિલોદરા ગામેથી ઉજાગર થયેલ નસાકારક સિરપનો કાંડ હજી સમેટાયો નથી આ કાંડમાં સાત લોકોએ જીવ ગુમાવ્યો છે આવી સ્થિતિ વચ્ચે પોલીસના હાથે નશાકારક કેમિકલ પાવડર બનાવતું વધુ એક યુનિટ ઝડપી લીધું છે નડિયાદ સ્થિત આવેલ જીઆઈડીસી માં ચાલતા આ ગેરકાયદેસર ધમધમતા વેપલાનો પર્દાફાશ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી પોલીસે કર્યો છે આ યુનિટમાં ક્લોરલમાંથી પ્રક્રિયા કરી ક્લોરલ હાઇડ્રેટ પાવડર બનાવતો હોવાનું બહાર આવ્યું છે અને તેના રોજ ક્રિસ્ટલના નામથી ખોટા બિલો બનાવી આ કેમિકલ પાવડર ઝેરી હોવાનું તેમજ નશા કરવા માટે ડુપ્લિકેટ તાળી બનાવવા માટે થતો હોવાનું બહાર આવ્યું છે આથી પોલીસે આ યુનિટના સંચાલક સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ બનાવ બાદ નડિયાદ નશાકારક પદાર્થોનું ઉત્પાદન માટે જાણે ગુજરાતભરમાં જાણીતું બન્યું હોય તેમ લાગી રહ્યું છે ક્લોરલ હાઇડ્રેટ પાવડર બનાવી તે અન્ય કેમિકલના નામે ગેરકાયદેસર રીતે ઉત્પાદન કરતી હોવાની માહિતી મળી હતી નડિયાદ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસના માણસોને ગુપ્ત રાહે બાતમી મળી હતી કે નડિયાદમાં કમળા રોડ ઉપર આવેલ જીઆઈડીસીમાં સી ત્રણ ઓબ્લિક દસમાં આવેલ રુદ્ર એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરી ચાલે છે જેમાં કોઈ પણ જાતના પરવાના વગર ક્લોરલમાંથી પ્રક્રિયા કરી ક્લોરલ હાઇડ્રેટ પાવડર બનાવી તે અન્ય કેમિકલના નામે ગેરકાયદેસર રીતે ઉત્પાદન કરે છે આ કેમિકલ ખૂબ જ ઝેરી હોવાનું તેમજ નશો કરવા માટે ડુપ્લિકેટ તાળી બનાવવા માટે થતો હોય છે એસઓજી પીઆઈને બાતમી મળેલી નડિયાદ જીઆઈડીસીમાં એક ભાઈ છે એ હાઇડ્રેટ કરીને જે પાવડર આવે એ બનાવે છે કે જેનો ઉપયોગ ડુપ્લિકેટ તાળી બનાવવામાં થતો હોય છે આમ તો હકીકતમાં એનો ઉપયોગ સિડેટિવસ અને એનેસ્થેટિક તરીકે અગાઉ થયો થતો હતો પરંતુ હાલમાં એનો ઉપયોગ નથી થતો એ પ્રતિબંધિત છે તો પ્રકાશ ગોપનાની કરીને એક વ્યક્તિ છે એને જીઆઈડીસીમાં વિકાસ તોષનીવાલ કરીને એક ભાઈ છે એનો પ્લોટ ભાડે રાખેલો અને એ આ જે ક્લોરોહાઈડ્રેટ છે એ બનાવતા હતા ગઈકાલે એસઓજી ટીમે ત્યાં રેડ કરી પંચનામું કરેલ છે ઘણું બધું મુદ્દામાલ કબજે કરેલ છે અગત્યના ડોક્યુમેન્ટ્સ મળેલ છે અને એ સિવાય જે કેમિકલ્સ છે એના રો મટીરિયલ ફાઇનલ પ્રોડક્ટ ઇન્ટરમીડિયેટ એ ઘણી બધી બાબતો મળેલ છે એ મુજબ પ્રકાશ ગોપનાની વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો પાસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર ત્રણસો આઠ ત્રણસો અઠ્યાવીસ

મુદ્દામાલમાં રો મટિરિયલ તરીકે ક્લોરલ વાપરે છે કે જેને ટ્રાયક્લોરો એસિટલ ડિહાઈડ કહી શકીએ કેમિકલ ભાષામાં અને એની અંદર પાણી મિક્સ કરી અને એને હાઇડ્રેટ બનાવતા હતા હાઇડ્રેટ જે છે એ પાવડર ક્રિસ્ટલ ફોર્મમાં હોય છે એ પણ મળેલ છે અને ટોટલ મુદ્દામાલ ઓગણીસ લાખ જેટલો ટોટલ મુદ્દામાલ છે જે કેમિકલ મુદ્દામાલ છે અને એ સિવાય એના અન્ય મુદ્દામાલ જે મળેલ છે કમ્પ્યુટર પ્રિન્ટર બીજી વસ્તુઓ એમ કરીને ટોટલ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અહીંથી લોકલ લેવલે કોઈ ડાયરેક્ટ આપતા હોય એવું નથી અહીંથી મુંબઈ ખાતે આપતા હતા એટલે હવે એ તપાસ કરી અને પછી આગળ ખબર પડશે પણ અગાઉ જ્યારે કેસ થયેલા છે આ જિલ્લામાં અથવા અન્ય જિલ્લામાં ત્યારે એવું ધ્યાને આવેલ છે કે ક્લોરલ હાઈડ્રેટનો ઉપયોગ જે છે એ તાળી બનાવવામાં આવતો હોય છે જેને ડુપ્લિકેટ કહી શકીએ કારણ કે તાળી તો હકીકતમાં એક નેચરલ

અને એ સિવાય સેમી લિક્વિડ ફોર્મ અને રો મટીરિયલ તરીકે પ્યોર લિક્વિડ ફોર્મ એ ત્રણે ત્રણ પ્રકારના મુદ્દામાં મળ્યા છે એ અમે તપાસ કરી રહ્યા છીએ એટલે એ બાબતે ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે ના હાલ અહીંયા તો નથી પણ અન્ય જગ્યાએ ગુજરાતમાં કે બીજી કોઈ જગ્યાએ બીજા રાજ્યમાં આવેલ છે કે કેમ એ અમે તપાસ ચોક્કસ કરીશું ના એમની પાસે કોઈ પણ પ્રકારના લાયસન્સ નથી એ બાબતે અમે જીપીસીબી ને પણ જાણ કરી છે જીઆઈડીસી ને પણ જાણ કરી છે એ હવે એનું વધારે અમે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ અને જે જે પુરાવા એના મળશે એના આધારે અમે તપાસ કરીશું